आप कह रहे हो फेंस टूटी हुई है

इज पंजाब ना ગુરદાસપુર નો આ વિડીયો છે જેમાં રાહુલ ગાંધી એ પોલીસ અધિકારી સાથે બોલચાલ કરી રહ્યા છે રાહુલ ગાંધી ગુરદાસપુરના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા હતા પાકિસ્તાન અડીને આવેલા ગામો તરફ આગળ વધી રહ્યા અને પછી ત્યાં એમને એસપી રોક્યા અને પછી સુરક્ષાના કારણોસર અને જે પ્રોટોકોલ હોય એના કારણે એમને રોકવામાં આવ્યા રાહુલ ગાંધી એ પાકિસ્તાનની સરહદ પાસે જાય છે વાળ ત્યાં તૂટી ગઈ છે બધી જ વાત ત્યાં કરી રહ્યા છે અને પછી એસપી સાથે એમની બબાલ શરૂ થઈ જાય છે એસપીને ઘણું બધું સમજાવે છે કે મારે ત્યાં જવું છે મારી સુરક્ષા માટે તમે અહીંયા કશું નથી કરતા અને બધી જ બોલચાલ થાય છે અને પ્રશ્ન એવું થાય છે કે પ્રોટોકોલ બહુ જ બધા નેતાઓ જ્યારે આવતા હોય ત્યારે પોલીસનો એક પ્રોટોકોલ હોય છે અલગ અલગ સંસ્થાઓને એક પ્રોટોકોલ આપેલા હોય છે કે એમની સુરક્ષા માટે તમારે આ કરવાનું છે રાહુલ ગાંધી જ્યારે પાકિસ્તાન બોર્ડર તરફ જઈ રહ્યા હતા એટલે એમની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને એસપી રોક્યા અને પછી આ બોલચાલ થઈ છે એનો વિડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે તો પહેલા એ વિડીયો પર નજર કરીએ કે જેમાં ખબર પડે આપણને કે એક્ઝેક્ટલી એ બંને કેમ ઝગડી રહ્યા છે आप कह रहे हो कि फेंस टूटी है सर वहाँ भी फेंस टूटी है आप कह रहे हो इंटरनेशनल बॉर्डर है ये आठ किलोमीटर दूर है वहाँ एक किलोमीटर दूर है तो वहाँ आपने हमें क्यों जाने दिया जाने अभी विदाउट एनी ब्रिज सो इवेक्शन और एनी अदर थिंग फ्रॉम देट साइड नो ब्रिज इंस्टेड ऑफ देट और दी एम एल एस इज टेलिंग अस वी हैव ब्रॉट द पीपल हेयर राइट इट्स जस्ट वी आर जस्ट वी हैव टू क्रॉस दिस बेसिकली द सिक्योरिटी कंसर्न फॉर द प्रोटेक्टिंग सर ये तुसी प्रोटेक्टिंग नु साडे देश नहीं सुरक्षा दे सकते एक मिनट। एक पहले आप हमारे को हमारे देश में ही सुरक्षा नहीं दे सकते

So we have then what it is what our. Duty. It is not India? Sir, it is India, sir. Then how is it different? Sir, it, the, the trail is different, sir. So we, in we, we have to tell each and so every aspect of security, sir. That is the idea. લીડર લીડર ઓફ ઓપોઝિશન ગો પ્રોટેક્ટ સર ઇન્ડિયા નહીં પહેલા પણ અનેકવાર વાર બહુ બધી વાર એવું થયું છે કે જ્યારે વિપક્ષના નેતાઓ ક્યાંય જતા હોય એ હોદ્દા પર હોય અને એમના સુરક્ષાનું ધ્યાન એ સંસ્થાઓએ રાખવાનું હોય એ પોલીસે રાખવાનું હોય જો એમને કશું થાય છે તો પણ સરકાર પર સવાલ ઉઠે છે જો એ સુરક્ષાનું પાલન નથી થતું તો પછી આવી બબાલોના વિડીયો સામે આવે છે તમારું આ વિડીયો માટે શું માનવું છે આ વાયરલ વિડીયો જે થયો છે એમાં તમને કોણ સાચું લાગી રહ્યું છે અમને કમેન્ટ્સમાં જણાવજો અત્યારે આ વિડીયોમાં કશું લો જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો